રમકડા લેવા.
પારસભાઈને સબસ્ક્રાઇબ કરી દેજો અને સપોર્ટ આપતા રહેજો.
તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો તમારું બધાનું સ્વાગત છે કે આપણા નવા વિડીયોની અંદર. તો અત્યારે મિત્રો હું ને કિશનભાઈ બે જઈએ છીએ નાગપંચમના મેળામાં. તો જાવું ને કિશનભાઈ? તો જો આ બધા છે ને એ બધા હાલીને જાય છે ને હું ને કિશનભાઈ બે ગાડી લઈને જાય છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો, મજા આવશે ને. હાલો હવે ત્યાં જઈએ અને ત્યાં મેળામાં શું માહોલ છે હું તમને બતાવીશ અને video પૂરો જોજો. અને એક તમારા માટે સરપ્રાઈઝ છે આ જ વિડીયોમાં. હા બરોબર ને કિશનભાઈ? મોટા સેલિબ્રિટીને હું મળવાનો છું. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો, મજા આવશે. હાલો. તો ફાઇનલી મિત્રો, તમે જે વિડીયોમાં મેં કીધું હતું કે ભાઈ એક મોટા સેલિબ્રિટીને મળવા જવાના છે, તો જો એ આ ભાઈ છે, આને ઓળખો છો કે નહીં પેલા કોમેન્ટ કરો, પછી તમારો પહેરવેશ પહેરી લો, પછી એ બધાને ખબર પડશે. નકર આને ઓળખો છો કે નહીં પેલા એ કોમેન્ટ કરજો, બરોબર?
આ પહેરવેશમાં મને ઓળખતા હોય તો કોમેન્ટ કરજો, નકર હું મારો પહેરવેશ પહેરવા જાઉં છું એટલે સને ઓળખી જાજો.
તો ફાઇનલી મિત્રો આપણે એક મોટા યુટ્યુબર સાથે મુલાકાત કરવા આવ્યા છીએ. તમે આને હવે ઓળખે કે નહીં એ તો કયો બધા કોમેન્ટમાં.
એલા ભાઈ મને ઓળખ્યો કે નહીં એમ તો કયો.
તો આ છે રૂખડ મામા. કેમ છે ભાઈ, મજામાં ને? હવે
અરે મજામાં મજામાં.
ઘણા સમય થઈ ગયા એટલે મેં કીધું હાલો આપણે એક એની સાથે મુલાકાત કરી આવી. બાકી ક્યાં તમારું શૂટિંગ તો મેં તો જો કે જોયું છે, પણ પબ્લિકને કયો કઈ જગ્યાએ, ક્યાં ગામ, શું કે ક્યાં તમારું શૂટિંગ ચાલે?
એલા ભલા માણા, અમારું શૂટિંગ છે ને અકવાડા ગામમાં થાય છે, તો ન્યા તે આવજો મુલાકાતે.
એવું
ન્યા ગજુભાઈ હોય, પત્રીભાઈ હોય, હમજુ ડોશી હોય, વાલજી કાકા હોય, ભૂખડ હોય, પથુભાઈ હોય અને મારો ભાણો રાજ્યો હોય ન્યા.
હા, એટલે જોઈએ એની કોમેડી. બાકી આપણે શું હાલે બાકી હવે ત્યાં બધા શાંતિમાં કે નહીં?
અરે શાંતિ શાંતિ, નિરાતે ઉતારવી અને જલસા કરવી. અને તમે હંધાઈ જોવો છો ને એટલે તમારું હાલે છે. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને આ મારા પારસભાઈ ને સપોર્ટ કરજો પાછા.
હા, અને તમારું ચેનલનું નામ જો કે મને તો ખબર છે, પણ જે આમાં જે અમુક લોકોને video ન જોતા હોય તો તમારી ચેનલનું નામ કહી દો.
એટલે હાચી ઈ તો ભૂલાઈ જ ગયું. આમ જુઓ, અમારે બે ચેનલ છે, દોસ્તી ડિજિટલ અને રાજવી ડિજિટલ. બે ચેનલમાં પાછા અમારા video જોતા રહેજો હો.
હા, એટલે બાકી તો બીજું તો કાંઈ નથી કહેવાનું, ખાસ એની મુલાકાતે આવ્યા હતા. જો કે નાગપાંચમનો મેળો હતો એટલે મેળો થઈ જાય ને તમારી સાથે મુલાકાત થઈ જાય, એ રીતના આવ્યા હતા બધું.
અને મારું ગામ છે ને ભાદાવાવ છે, એટલે આપણા અડખા પડખાના ગામડાના હોવ ને પાલીતાણા વિસ્તારના, તો ભાદાવાવ કેદી કાંટો મારવા આવજો.
હા હો, કે લાવો અહીંયા લાવો કેમેરો લાવો, હું મારી સાથે કોણ કોણ છે બાકી હું તમને બધું બતાવી દઉં. કિશનભાઈ ને આ બધા છે ને આ વાંહે ઊભા હતા આ બધા લોકો.
બસ જવો આવો ને આવો સપોર્ટ આપતા રહેજો અને મારી મુલાકાતે આવતા રહેજો બધાય.
હા એમ, બાકી તો બીજું કાંઈ નથી કહેવાનું. બાકી હું ને કિશનભાઈ ખાસ એની મુલાકાતે આવ્યા, ઘણા સમય પછી મુલાકાત થઈ કાં આપણે.
હા, બસ જવો પારસભાઈને સબસ્ક્રાઇબ કરી દેજો અને સપોર્ટ આપતા રહેજો.
બસ બીજું તો કાંઈ નથી કહેવાનું. હાલો તો હવે જવાનું છે આપણે મેળામાં, એની મુલાકાત કરવા ખાસ આવ્યા હતા. ખાસ એક દી આપણે ઇન્ટરવ્યુ લેવા આવશું, બરોબર?
પાક્કું પાક્કું.
બરોબર. હાલો તો હવે જઈએ મેળામાં. તો મિત્રો ઘણું માણસો દર્શન કરવા જાય છે એમ બધા ક્યાં ગયો જો, એક આ ભવદીપ છે, એક કિસુડો છે, આ બધા અટવાળી ગયા છે અને બીજા બધા ભાઈબંધ આગળ આગળ જાય છે. હાલો હવે તમને આફાદાના દર્શન કરાવું. કા કિશનભાઈ? તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો, મજા આવશે. તો મિત્રો અત્યારે પહોંચી ગયા આફળાદાના મંદિર તરફ જવાનું છે ને આપણે. તો હાલો તમને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, અહીંયા દર્શન કરાવું. ને અહીંયા છે ને નાગપંચમના દી આજે જમણવાર પ્રસાદી ચાલુ હોય. તો હાલો હવે જઈએ આપણે. મારી સાથે કોણ કોણ છે જો, એક આ ભાઈબંધ છે, એક આ છે, એક આ છે ને એક આ છે.
એનું ખાસ ધ્યાન રાખજો.
તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે.
અને આજે રાત્રે ઓમ ઈશ્વરાય સ્વાહા, ઓમ ઈશ્વરાય સ્વાહા, ઓમ ઈશ્વરાય, ઓમ બ્રહ્માણે, ઓમ બ્રહ્માણે, ઓમ બ્રહ્માણે, ઓમ બ્રહ્માણે, ઓમ ઇન્દ્રાય, ઓમ ઇન્દ્રાય, ઓમ ઇન્દ્રાય, ઓમ ઇન્દ્રાય, ઓમ ઇન્દ્રાણીએ, ઓમ ઇન્દ્રાણીએ, ઓમ ઇન્દ્રાણીએ, ઓમ પ્રજાપતય, ઓમ પ્રજાપતય, ઓમ પ્રજાપતય, ઓમ પ્રજાપતય.
તો મિત્રો દર્શન કરીને વહી આવ્યા છે અને હવે જઈએ મેળાની અંદર. જો આ છે ને બધા મારા હારે ભણતા એ બધા જયદીપ ને હર્ષલ ને બીજા બધા ક્યાં ગયેલા? એ હોય બીજા બધા ક્યાં ગયા? એ બધા ગયા છે મેળામાં. હાલો આપણે આપણે જવાનું છે મેળામાં. આ બે મારે હારે ભણતા, એ ક્યાં છે ને હું ક્યાં છું? તમે ક્યાં છો? એ જો અહીંયા જ છે ને હું અહીંયા જ છું. તો હાલો હવે જઈએ મેળાની અંદર. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે ને. બહુ ગરમી થાય છે, વરસાદ આવે એનું કાંઈ એટલે હાલો હવે જાય, બરોબર? તો હાલો મિત્રો રમકડા લેવા આવી જાઓ બધા. તો કિસુડા તાર કાંઈ લેવું છે? હે કિસુડા?
કિસુડા, તારે કઈ લેવું છે કે? લા એ જો બાકી આવી જાવ બધા રમકડા લેવા.
ખટેરો લઈ દીધો, ખોઈ નાખ્યો કે મૂકી દીધો.
ભારે કરી. આ લઈ ગયો, એવું ન હોય. આ કિસુડા, આ તો લેવું જોઈએ કઈ માળા બાળા. તો મિત્રો આ આ video અહીંયા જ પૂરો કરી મેળામાંથી વહી આવ્યા ઘરે. તો video કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી મિત્રો.